ગંભીરા બ્રિજની બનેલી ઘટના બાદ રાજ્ય સરકારનું તંત્ર હરકતમાં આવતા રાજ્યભરમાં આવેલ જોખમી બ્રિજની તપાસ હાથ ધરવામાં આવતા નેત્રંગ તાલુકામાંથી પસાર થઈ રહેલા નેશનલ હાઈવે 753 બી રોડ ઉપર નેત્રંગ તાલુકાના ધાણીખુટ નજીક કરજણ નદી પર ધાણીખુટ બ્રિજ ભારે વાહનો માટે જોખમી જાહેર કરાતા નેત્રંગ તાલુકાના મોવી ગામ અને કોચબાર ગામ નજીક નેશનલ હાઈવે 56 પર મોવી બ્રિજ અને કોચબાર બ્રિજ ભારે વાહનો માટે જોખમી જાહેર કરાતા નેત્રંગ તાલુકાના ચાસવડ ગામ અને કંબોડિયા ગામ પાસે નેશનલ હાઈવે નંબર 56 પર ચાસવડ બ્રિજ અને કંબોડિયા બ્રિજ જોખમી જાહેર કરાતા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી ઝઘડિયાએ તારીખ 15ના રોજ આપેલ અહેવાલ બાદ જિલ્લા મેજિસ્ટ્રેટની કચેરી ભરૂચના એન.આર. ધાંધલ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે કરેલ હુકમ મુજબ ભરૂચ ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 33(1)(b) અન્વયે મળેલ સત્તાની રૂએ હુકમની તારીખથી ભરૂચ જિલ્લામાં નેત્રંગ નજીક એનએચએઆઈ અને એનએચ 753 બી પર ધાણીખુટ બ્રિજ અને નેશનલ 56 પર મોવી, કોચબાર, ચાસવડ અને કંબોડિયા બ્રિજ પર તમામ પ્રકારના ભારે વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ મૂકવા તથા ઉપરોક્ત જણાવ્યા પ્રમાણેના રૂટ પર વાહન વ્યવહાર ડાયવર્ટ કરવાનો હુકમ તારીખ 15 જુલાઈ 2025ના રોજ રાત્રિના પ્રસિદ્ધ કરવામાં આવ્યા બાદ પણ આજે તારીખ 17 જુલાઈના રોજ બપોરે 2:30 વાગ્યા સુધી તેનો અમલ થયો નથી, જેને લઈને ભારે વાહનો જાહેર કરેલ જોખમી બ્રિજ પરથી પસાર થઈ રહેલા નજરે પડી રહ્યા છે. જાહેરનામાનો હજી સુધી અમલ થઈ રહ્યો નથી. તે બાબતે પ્રાંત અધિકારી ઝઘડિયા, નેત્રંગના ઇન્ચાર્જ મામલતદાર વાલિયા, નેત્રંગ પોલીસ સ્ટેશન પીઆઈ આરસી વસાવાઓનું ધ્યાન દોરવામાં આવેલ હોવા છતાં પણ તંત્ર ગંભીરા બ્રિજ જેવી ઘટના બને તેની રાહ જોતું હોય તેવું પ્રજામાં ચર્ચાઈ રહ્યું છે. કંબોડિયા બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલ ભારે વાહનો, નેત્રંગ મોવી રોડ ઉપરથી પસાર થઈ રહેલા ભારે વાહનો આપ દ્રશ્યોમાં જોઈ શકો છો.